નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વલસાડના દાંડી વિસ્તારની. દાંડી વિસ્તારમાં દરિયા કિનારો લાગે છે. દરિયા કિનારાનો ઓટ બંધ હતો, દિવાલ હતી એ તૂટી જવાથી ત્યાંના ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડતી હતી. વારંવાર રજૂઆત છતાં પણ અત્યાર સુધીમાં પંદર વર્ષ થવા છતાં એમનો ઓટબંધનો નિકાલ ન આવ્યો. પણ છેવટે એમની આશા સાંસદ ધવલ પટેલ, જે અત્યારે નવા નવા ચૂંટાયા છે, પણ જ્યારથી એમણે કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી જ એક્શન મોડમાં હોય છે. અને લોકોને કહેવાય છે ને કે સમસ્યા હોય તો ક્યાં જવાય? ધવલ પટેલ પાસે જવાય. અને દાંડી ગામના લોકો પણ ધવલ પટેલ પાસે પહોંચ્યા અને એમણે રજૂઆત કરી કે ઓટબંધના લીધે અમારા ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, અમે ચોમાસામાં ભાતનો પાક, ડાંગરનો પાક લઈ શકતા નથી. જેને લઈ સાંસદ ધવલ પટેલે તાત્કાલિક જ પોતાના જે ભંડોળ હોય છે, પોતાનું જે સાંસદ ફંડ હોય છે, એમાંથી ત્રણ લાખથી વધારેની ગ્રાન્ટ ફાળવી અને તાત્કાલિક જ ઓટબંધના કામનું નિર્માણ કરાવી પૂરું કરી દેવામાં આવ્યું. ત્યાંના ખેડૂતો શું કહે છે એકવાર સાંભળવા જેવી વાત છે.
આડબંધ છે એ અમારા દાંડી મેઇન રોડથી વતરાઈને જોડતો આડબંધ આવેલો છે અને આ પંદરેક વર્ષથી લગભગ આડબંધ લખાવેલો છે, પરંતુ એનું કોઈ સમારકામ થયેલું ન હતું. એટલે છેલ્લા બે ત્રણ વર્ષથી દર વર્ષે તૂટ્યા જ કરતો હતો અને અમારા બે ત્રણ ગામની ખેતી એટલે કે દાંડી, કકવાડી અને બગલ એ ખેતીને નુકસાન કરતું હતું આ પાણી. પરંતુ અમે આને સમારકામ કરવા માટે ધવલભાઈને એક રજૂઆત કરી, આપણા સાંસદ સભ્ય અને લોકસભાના દંડક એવા શ્રી ધવલભાઈને એક રજૂઆત કરી અને જે મસ્ત મોટા બે ગાબડા પડેલા હતા અને એનું જે એકદમ ધોવાણ થઈ ગયેલું હતું એને લાખવા માટે ત્રણેક લાખ રૂપિયાને સ્વભંડોળમાંથી ગ્રાન્ટ અમને છૂટી કરીને આપી અને એનું સમારકામ થયું. ત્યારે અમે આજે બધા જ ગામના ખેડૂતો ખેતી કરવા માટે સક્ષમ બન્યા છીએ. નહીં તો એ જો નહીં થતે તો અમારી ખેતી એકદમ મૃતપ્રાય થઈ ગયેલી હતી. છતાં પણ આવા સરાહનીય કામ બદલ અમે આપણા લોકલાડીલા સંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ અને લોકસભાના દંડક એવા શ્રી ધવલભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમની જે કામ કરવાની જે પદ્ધતિ છે, લોકોને મદદ કરવાની જે એમની પદ્ધતિ છે તે ખૂબ જ પ્રશંસનીય છે. અને અમારી એક જ માંગ, જે સંદીપભાઈ અમારા તાલુકા પંચાયતના સભ્ય એ પણ અમારી જોડે ગયેલા અને એક રજૂઆતને પગલે અમને જે આટલી મોટી મદદ કરી છે તે બદલ અમે ધવલભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આટલા વર્ષો સુધી જે આ સંસદ સભ્યનું એક પદ શું હતું એ લગભગ ગામના ઘણા વ્યક્તિઓને તો ખબર ન હતી, પરંતુ ધવલભાઈ આવ્યા અને જે આ પદની જે પ્રતિષ્ઠા કેટલી છે એ આજે ખબર પડી છે અને એમણે ખરેખર એમના પદને જે ઉચ્ચ સ્થાને મૂક્યું છે અને આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એમની ખૂબ સરાહના કરી છે. એવા એક પ્રશંસનીય અને જે ઉદાહરણરૂપ સંસદ સભ્ય અમને મળ્યા છે તે અમારા માટે ગૌરવની લાગણી છે. અને ધવલભાઈએ જે આ કામ કર્યું છે તે બદલ અમે બધા જ ગામના ખેડૂતો, નાના ખેડૂતો આ ધવલભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમની કામ કરવાની જે પદ્ધતિ છે, એની કુનેહભરી જે નીતિ છે, એને ખરેખર સલામને સલામ કરીએ છીએ. ધન્યવાદ.